કેમ ગુસ્સે ગુસ્સે થઈને આવી છું? કોઈ જોડે લડીને નહીં આવી ને?
ના, પણ લડાઈ થઈ જાત.
કેમ, શું થયું પાછું?
પેલી પ્રિયા નહીં, મન કે કપડાં લેવા છે, તો કે મારા જોડે ચલ, તો હું એના જોડે ગઈ.
તેમાં ઝઘડી પડે?
ના, સાંભળો તો ખરા, હું એને બતાવું કે આ જો, આ લે, તો ના, પેલો દુકાન વાળો કે ને એમ જોવો, તો પછી મને શું લેવા લઈ ગઈ હશે?
તેમાં આપણે શું લેવા ઝઘડવાનું જ આવે છે?
પણ તમે કેમ વચ્ચે બોલ બોલ કરો છો? પેલા પૂરી વાત તો સાંભળો. મને કે તારી ચોઈસ નહીં હારી.
હમ.
શું હું મારી ચોઈસ નહીં હારી એમ? તમારા જોડે વાત કરવી જ બેકાર છે.
અરે પણ મેં શું કર્યું છે? તું તડકતી ને ફળકતી મારી ઉપર બગડી છું.
તમે તો મારા ઘરવાળા છો કે દુશ્મન એ જ નહીં ખબર પડતી.
લે, મેં શું કર્યું ભાઈ? બહાર તું ગઈ હતી, ગુસ્સે થઈને તું આવી, પેલી તને કહેતી હતી તારી ચોઈસ નહીં યારી, એમાં મને શું લેવા કહું છું?
એની વાત સાચી જ છે, મારી ચોઈસ જ નહીં હારી. જોયું નહીં મેં તમને ચોઈસ કર્યા? હા બોલ પ્રિયા, ડ્રેસ લેવા છે એમ? હા તો હું હાલ જ આવું છું, જઈએ આપણે. અરે સાંભળો તો, મારા મમ્મીનો ફોન આવ્યો હતો.
એમાં ક્યાં નવાઈ જ છે, જાણે બે મહિને આવ્યો એવું કહે છે.
જવા દો ને, મારે તો તમને કંઈ કહેવું જ નહીં. કોઈ દિવસ હોશિયારીમાંથી હાથ બહાર નહીં કાઢતા.
મારે કઈ સાંભળવું હોય નહીં, કઈ જોરદાર વાતો નહીં હોય, કશું વાતોમાં નહીં હોય.
ના ના, વાતમાં તો બહુ બધું છે. અમારે ત્યાં છે ને તમારા જેવો ભાઈ રહેતો હતો, તે પડોશોને લઈને ભાગી ગયો.
મારા જેવું એટલે હું કઈ પડોશી લઈને ભાગી ગયો ભાઈ?
તમે એવા જ છો એ તો બધાને ખબર છે.
જો તારે મારા જોડે આ રીતે વાત કરવાની હોય ને તો મને કોઈ રસ નહીં વાત કરવામાં.
અરે સાંભળો તો ખરા, શું થયું પછી એ બંને જણા જોડે?
શું થયું કે નકર રાતે તને ઊંઘ નહીં આવે આખી રાત.
એ બંને જણા ભાગી તો ગયા, પણ સાંજે પકડાઈ ગયા.
એવા કેવા ભાગે હાજે પકડાઈ ગયા?
ફોન લઈને ભાગ્યા હતા ને એટલે તરત જ પકડાઈ ગયા. અને પછી શું થયું બંને જણા જોડે ખબર તમને?
શું થયું?
એની ઘરવાળી એના ઘરવાળાના હાથ પગ જ ભાગી નાખ્યા, અને પેલીને મારીને તો અલગ.
હવે તો ભાગવાનું હોય ને તો સો વાર વિચાર કરવો પડે, અને ફોન તો લઈને જ ના જવાય જોડે. હાય, આ વખતે બહુ મજા આવી ગઈ હો ગણપતિમાં. ગણપતિ બાપા મોર્યા.
હા, મજા તો બહુ આવી, પણ તમે છે ને લોકોને જોઈને બહુ વધારે પડતું ઉછળો છો.
કે મેં શું કર્યું?
તમારે ક્યાં એટલું બધું પાણીની અંદર જવાની જરૂર હતી? બધા નાના કરતા હતા ને તોય તમે કોઈનું માનતા હતા?
અરે એમાં એવું નતું, હું અંદર નતો ગયો, પણ આમ એકદમ ખાડો આવ્યો ને તો હું અંદર જતો રહ્યો.
એટલે તો તમને બધા ના પાડતા હતા. એ તો સારું થયું પેલા છોકરાઓ હતા, બાકી ગણપતિ બાપ્પા તમને જોડે લઈ જતા.
આમાંય તારે તો એ જ જોઈએ છે ને કે ભગવાન મને લઈ જાય.
મારે મારે એવું કઈ નહીં, તમારા જ કામ એવા છે કે જલ્દી જતા રહો, જોતા નહીં.
હવેથી ધ્યાન રાખીશું બસ. અને હું તો કહું છું આવતા વર્ષથી છે ને વિસર્જન આપણે ઘેર જ કરવાનું બાપાનું.
હા, બાકી તમારો ઉત્સાહ તો એવો હોય છે ને તહેવારોમાં કે તમે કાનુડો બનીને ફરો.
કાનુડો જ છું, હજુ તને ખબર જ ક્યાં છે.